પ્રકરણ પાંચ યોજકઃ તત્ર દુર્લભઃ નમસ્તે બાળમિત્રો કેમ છો મજામાં નમો નમા ટીચર મજામાં છીએ સરસ બાળમિત્રો તમને વાર્તા સાંભળવી ગમે છે હા ટીચર અમને વાર્તા સાંભળવી ખૂબ જ ગમે છે સરસ બાળમિત્રો વાર્તા નાનેરાથી લઈ વૃદ્ધ માણસો સૌને પ્રિય હોય છે વિશ્વની મોટાભાગની ભાષાઓમાં વાર્તાઓ પુષ્કળ પ્રમાણમાં મળતી હોય છે તેથી સંસ્કૃત સાહિત્યમાં પણ ઘણી વાર્તાઓ લખાયેલી છે તો ચાલો આજે હું તમને સંસ્કૃત ભાષામાં યોજકઃ તત્ર દુર્લભઃ નામની એક સરસ મજાની વાર્તા સંભળાવું એક ઉષ્ટ્રસ્તી એક ઊંટ છે સ્વભાવેન ઉષ્ટ્ર અસ્તિ ઊંટ સ્વભાવે વાંકું છે સહ સર્વદા દોષમ એવ પશ્યતી તે કાયમ દોષ જ જુએ છે એકદા સહ વને અટતી એકવાર તે જંગલમાં ફરી રહ્યું છે માર્ગે સહ ઉપરી એકમ શુકમ પશ્યતી રસ્તામાં તે ઝાડ ઉપર એક પોપટને જુએ છે ઉષ્ટ્ર શુકાય કથયતી હે શુક ઊંટ પોપટને કહે છે હે પોપટ તવચંચુહુ વકરા અસતી તારી ચાંચ વાંકી છે શુક લજ્જામ અનુભવતી પોપટ શરમ અનુભવે છે ઉષ્ટ્ર હસતી અગ્રે ચલતી ઊંટ હસે છે અને આગળ જાય છે માર્ગે સહ કુક્કુરમ પશ્યતી રસ્તામાં તે કૂતરાને જુએ છે ઉષ્ર કુક્કુરાય કથયતી હે કુક્કુરમ ઊંટ કૂતરાને કહે છે હે કૂતરા તવુચ્છમ વક્રમ અસ્તી તારું પૂંછડું વાંકું છે કુક્કુર લજ્જાંમ અનુભવતી કૂત્રો લાજ એટલે કે શરમ અનુભવે છે ઉષ્ટ્ર હસતી અગ્રે ચલતી ઊંટ હસે છે અને આગળ જાય છે માર્ગે બકહ અસ્તિ રસ્તામાં એક બગલો મળે છે બકમ દ્રષ્ટવા ઉષ્ટ્ર વદતી તવ ગ્રીવા વક્રા અસ્તિ બગલાને જોઈને ઊંટ બોલે છે તારી ડોકવાંકી છે બકહ ઉષ્ટ્રમ પ્રતિ પશ્યતી અપી ન बगलो ऊंट तरफ जो मार्गे श्रृगालह मिलती रस्ता में शिया मे शुगाल पृच्छति ऊष्ट्रभ्रात कथम अस् शिया पूछे छे, हे ऊंट भाई केम छो स्वास्थ्यम समीचीनम वा आरोग्य ने उष्ट्र वदती स्वास्थ्यम समीचीनम કિંતુ અન્યત કિમપી સમીચીનમ નાસ્તી ઊંટ બોલે છે આરોગ્ય સારું છે પણ બીજું કંઈ સારું નથી શુકસ્ય ચંચુહુ વકરા કુકુરસ્ય પુચ્છમ વક્રમ બકસ્ય ગ્રીવા વકરા પોપટની ચાંચવાંકી છે કૂતરાનું પૂંછડું વાંકું છે બગલાની ડોક વાંકી છે શૃગાલહ વદતી શિયાળ બોલે છે શુકસ્ય ચંચુ વકરા કિંતુ સહ મનુષ્યવાણીમ વક્તું શક્નોતિ પોપટની ચાંચવાંકી છે પણ તે મનુષ્યની વાણી બોલી શકે છે કુકુરસ્ય પુચ્છમ વક્રમ કિંતુ સહ સ્વામી ભક્ત અસ્તિ કૂતરાનું પૂંછડું વાંકું છે પણ તે પોતાના માલિક પ્રત્યે વફાદાર હોય છે બકસ્ય ગ્રીવા વકરા કિંતુ એકાગ્રતા પ્રચલિતા બગલાની ડોકવાંકી છે પણ તેનું એકાગ્રપણું પ્રસિદ્ધ છે સર્વાણી અંગાની વક્રાણી સીંતુ ભવાન મરૂભૂમ્ય નૃપ અસ્તી તમારા પણ બધા અંગો વાંકા છે પરંતુ તમે રણપ્રદેશના રાજા છો ચંચો પુચ્છસ્ય ગ્રીવાયા ચ પ્રયોજનમ અસ્તિ નિરર્થકમ નાસ્તિ વળી તેમની ચાંચનો પૂંછડાનો અને ડોકનો કાંઈ ને કાંઈ ઉદ્દેશ છે કશું જ નકામું નથી અમંત્રમક્ષરમ નાસ્તિ નાસ્તી મૂલ મનૌષધમ મંત્ર ન હોય એવો એક પણ અક્ષર નથી ઔષધ ન હોય એવું એક પણ મૂલ નથી અયોગ્ય પુરુષો નાસ્તી યોજગસ્તત્ર દુર્લભ અયોગ્ય હોય એવો એક પણ પુરુષ નથી તે બાબતમાં યોજક દુર્લભ એટલે કે મળવો મુશ્કેલ હોય છે બાળમિત્રો મજા આવીને સંસ્કૃત ભાષામાં પ્રાણીઓની વાર્તા સાંભળવાની હા ટીચર સરસ તો બાળમિત્રો તમે પણ તમારા વિસ્તારમાં જોવા મળતા પશુપંખીઓની યાદી બનાવજો અને તેમની શી વિશેષતાઓ છે તેની નોંધ કરજો